પાણીગેટ ખાતે મોડી રાત્રે થયેલા માર્ગ અકસ્માતમાં ગાડી ચાલક અને તેને માર મારનાર ઈસમો વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરાઈ છે. એસીપી જીડી પલસાણાએ જણાવ્યું હતું કે ગઈકાલે જે અકસ્માત થયો એમાં અલ્ફાઝ ઝાકીરભાઈ મિલથિયા કિશોરવયનો છે અને તેના વિરુદ્ધ અને તેના પિતા વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે. અકસ્માત પોલીસને જાણ થતાં તાત્કાલિક પાણીગેટ પોલીસ સ્ટેશન સ્ટાફ સ્થળ પર પહોંચ્યો. લોકો ટોળા જે ભેગા થયા એમને વિખેરી દેવામાં આવ્યા અને ગાડી જે છે એ ડિવાઈડર સાથે અથડાઈ ગઈ અને ખૂબ જ ગંભીર રીતે નુકસાન થયું. ગાડીની અકસ્માતના ગુનામાં બીએમએસ અને એમવી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. જે વાહન ચાલક છે બંને ઇજાગ્રસ્ત થયા હતા, તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરેલા છે. મેડિકલ ચકાસણી પણ કરવામાં આવશે. આ સિવાય માર મારનાર પાર્થ માછી, જીગર કહાર, ધનરાજસિંહ એ ત્રણેય વિરુદ્ધમાં પણ પોલીસે ગુનો દાખલ કરેલ છે. કાર ચાલકે પાણીગેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફ જઈ રહ્યો હતો. પોલીસ નાઇટમાં પણ હોય જ છે.
ગઈકાલે મોડી રાત્રે અ, પાણીગેટના આજવા રોડ ઉપર એક ક્રેટા ગાડી છે એ બે કિશોરો પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી લાવી અને ડિવાઈડર સાથે અકસ્માત કરેલ અને આ અકસ્માતને લીધે ત્યાં લોકટોળા ભેગા થયેલા અને તેને લીધે તાત્કાલિક પાણીગેટ પોલીસને જાણ થતાં પહોંચી ગયેલા અને ટોળા વિખેરી દે- દેવામાં આવેલા.
સાહેબ, કે મારામારી થઈ હતી ત્યાં કને?
અને હા, સામાન્ય મારામારી થયેલી, તેમાં કોઈને ઈજા નથી થઈ.
આ લોકો કેવી હાલતમાં હતા સાહેબ, અને ક્યાં છે અત્યારે?
એક્સિડન્ટ કરનાર જે છે એ કિશોર હતો અને તેમના વિરુદ્ધ અને તેમના પિતા છે ઝાકીરભાઈ, તેમના બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને જે અકસ્માત કરનાર છે એ હાલ હોસ્પિટલમાં છે.
સાહેબ, કેટલા આરોપીઓ સામે સામે મારામારીમાં ગુના નોંધાયા છે?
અ, મારામારીમાં કુલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે, જેમાં પાર્થ અ, માછી, જીગર કહાર અને ધનરાજસિંહ રાજ, આ ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
ત્રણેયની ધરપકડ થઈ ચૂકી છે?
આ એ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું કહેશો, કઈ રીતના આરટીઓમાંથી લાયસન્સ લીધેલું છે, તો આરટીઓ લાયસન્સ કેન્સલ કરવાની કોઈ તજવીજ હાથ ધરવાની હતી
બિલકુલ કરવામાં આવશે. અ, જે પણ એને ક્ષતિ હશે તેના વિરુદ્ધ રિપોર્ટ કરવામાં આવશે.
નહીં? એના ફાધરની વાત છે, કારણ કે સગીર જે છોકરો એનું લાયસન્સ જ નહીં હોય.
બરાબર છે, એમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પોલીસની હાજરીમાં કંઈક બનાવ બન્યો?
ના, પોલીસની હાજરીમાં નથી બન્યો, પણ પોલીસ મારામારી થતી હતી ત્યારે પોલીસ ત્યાં પહોંચે તો સહેજે એવું દેખાય કે ભાઈ પોલીસની હાજરીમાં મારામારી થઈ રહી છે, પણ ખરેખર એવું નહોતું. પોલીસે પહોંચી અને તાત્કાલિક ટોળા વિખેરી દીધેલા.